સતત બદલાતા વાતાવરણ અને કમોસમી માવઠાને કારણે થતા નુકસાનથી Panchmahal જિલ્લાના ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોએ ચોમાસા દરમિયાન વાવેતર કરાયેલા કપાસના પાકનો યોગ્ય ઉતારો આવ્યો નથી, તો પાકમાં જીવાત અને વાયરસ આવી જતા મોટા પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એક સપ્તાહથી કપાસના પાકમાં ખાખરા નામનો વાયરસ આવી જતા છોડ ઉપરના તમામ પાંદડાઓ સુકાઈ ગયા છે. છોડ પર નવા ફૂલ અને ઝીંડવાની વૃદ્ધિ અટકી ગઈ છે, જેથી ખેડૂતોને માથે હાથ મૂકીને રોવાનો વારો આવ્યો છે. એક તરફ પાકમાં નુકસાન અને બીજી તરફ ગત વર્ષની સરખામણીએ ઓછા ભાવને લઈ જગતના તાત હાલ મજબૂરી વચ્ચે પીસાતા જોવા મળી રહ્યા છે.
આ વખતે કપાસ અમે કર્યો હતો, ત્રણ ચાર ખેતરોમાં કર્યો હતો, અને વાતાવરણ ચેન્જિંગના કારણે બે ત્રણ ઝાપટા પડી ગયા, માવઠા પડ્યા, એના કારણે થોડુંક કપાસમાં ખખરો આવી ગયો અને જીવાત પણ ઘણી આવી ગઈ છે, એના માટે ઉતારો પણ નથી. તો એનો અને બે વાર વીણ્યો છે, પણ હવે તો વીણાય એવો પણ રહ્યો નથી અને ભાવ પણ નથી રહ્યો. તો સરકાર થોડું એના માટે વિચારે.
કપાસની ખેતી કરીએ છીએ અમે, અને કપાસમાં ખખરો આવી ગયો છે અને રોગ પડી ગયો છે, વાદળ છાયું રહે છે, એટલે અમારે કપાસમાં ઉતારો બહુ નથી. ઉનગાર કપાસમાં એવું જ થયું છે. ભાવ ઉનગાર કપાસમાં પણ ઓછો છે એમ, એટલે મજૂરના પૈસા પણ કઈથી લાવે એવું થાય છે અમારે.
આ માવઠું કર્યું ને બધો કપાસ બગડી ગયો છે. એમે કશું મળતું નથી અમને. મજૂરા બહુ મોંઘા પડે છે, વેણાય એમે તો શું અમને મળે છે પછી? ને ભાવ તો ઓછો છે કપાસનો.
અમે વર્ષોથી કપાસ કરીએ છીએ, પણ કે વાત વરસાદના કારણે ખખરો આવી ગયો છે, એમાં ભાવમાં બી ઘટાડો છે, અમે એનું જે ઉત્પાદન બી નહીં મળતું ને એમાં ભાવમાં બી કંઈ મળતું નહીં, ખાતર પાણી મજૂરી બી અમને મળતી નથી.
કપાસનું જે ખેતર છે ત્યાં ખેડૂતો હાલ બીજી વાર આ કપાસ વેણી રહ્યા છે. આ Panchmahal જિલ્લાની વાત કરવામાં આવે તો Panchmahal જિલ્લામાં જે કપાસ કરતા ખેડૂતો છે અને આ સતત બદલાતા વાતાવરણને કારણે આ ખખરા રોગ આવ્યો છે અને આ રોગને લઈ હાલ છોડ સુકાઈ જવા સાથે કપાસનો વિકાસ રૂંધાઈ ગયો છે, જેથી હવે નવા જીંડવા છોડ ઉપર લાગવાની આશા મરી પરવરી છે. સામાન્ય રીતે ખેડૂતો કપાસ ત્રણ તબક્કામાં વીણતા હોય છે, જે સાયકલ છે જાન્યુઆરી માસ સુધી ચાલે છે, પરંતુ હવે વાદળછાયું વાતાવરણના કારણે નવા જીંડવા લાગવાનું બંધ થયું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. બીજી તરફ જે કપાસની જે ક્વોલિટી એ જે આવી જોઈએ, આ વાતાવરણના કારણે, બદલાતા વાતાવરણના કારણે આ કપાસની ક્વોલિટીમાં પણ અસર થતા હાલ ખેડૂતોને જે પોષણક્ષમ જે ભાવ મળવો જોઈએ એ કપાસમાં ભાવ નહીં મળતો, જેથી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે જે આ સતત બદલાતા વાતાવરણના કારણે જે કપાસમાં નુકસાન થવા પામ્યો છે અને જે પોષકક્ષમ ભાવ જે ખેડૂતોને આપવામાં આવતો નથી, જેથી સરકાર હવે આ જે કપાસના ખેતર તેને સર્વે કરે અને ખેડૂતોને પોષકક્ષમ ભાવ સાથે સાથે સરકાર આ ખેડૂતોને સહાય આપે તેવી હાલ ખેડૂતો માંગ કરી રહ્યા છે. Namdev Patil, Gujarat first news, Panchmahal.